શું એક નાનકડી માંકડ કિંગને છેતરે છે? જુઓ કેવી રીતે એક હોંશિયાર માંકડ આ રોમાંચક વાર્તામાં રાજાને છેતર્યો. ઘણા સમય પહેલા એક રાજાના મહેલમાં એક સુંદર પથારી હતી. એ પલંગ પરનું ગાદલું અને ચાદર ખૂબ જ નરમ અને આરામદાયક હતા. માંકડનો એક પરિવાર તે પલંગની નીચે રહેતો હતો. એક દિવસ એક તોફાની અને ચતુર માંકડને એક જ પલંગ પર રહેવા માટે જગ્યા મળી. તે માંકડ ખૂબ જ સ્માર્ટ હતો અને તેની બુદ્ધિમત્તાથી હંમેશા આરામદાયક જીવન જીવતો હતો. એ માંકડનું નામ હતું ચતુર્મલ. ચતુર્મલે પણ એ પથારીમાં પોતાનો પરિવાર વસાવ્યો હતો અને ત્યાંનું સ્વાદિષ્ટ લોહી પીને બધા આરામથી જીવી રહ્યા હતા. પણ ચતુર્મલ વધુ આનંદનો વિચાર કરતો રહ્યો. એક દિવસ તે પલંગ પર એક જુઈ આવી. તેનું નામ જુલી હતું. જુલી ચતુર્મલ સાથે મિત્રતા કરે છે અને તેની પડોશી બની જાય છે. ચતુર્મલે જુલીને સમજાવ્યું, જુઓ જુલી, આ પલંગ પર આપણા માટે ખાવા પીવા સુધીની દરેક વસ્તુ ઉપલબ્ધ છે. અમારે માત્ર થોડું ધ્યાન રાખવું પડશે જેથી કોઈ આપણને જુએ નહીં, નહીં તો આપણે બધા માર્યા જઈશું. જુલીએ સંમતિમાં માથું હલાવ્યું, પરંતુ એક દિવસ તે ઉત્સાહિત થઈ ગઈ. તેણે ચતુર્માલને કહ્યું, મને રાજાનું લોહી પીવાનું મન થાય છે. મેં સાંભળ્યું છે કે રાજાનું લોહી સૌથી સ્વાદિષ્ટ હોય છે. આ સાંભળીને ચતુર્મલે તેને ચેતવણી આપી કે સાવધાન રહેજો. જો રાજાને તારા કરડવાની ખબર પડી જશે તો આપણા બધા માટે મુશ્કેલી થશે. જુલીએ ચતુર્મલની વાતને અવગણીને તે જ રાત્રે રાજાના પલંગ પર બેસી ગઈ. રાજા ગાઢ નિંદ્રામાં પડ્યો કે તરત જ જુલીએ તેને ડંખ માર્યો. રાજાને માત્ર કરડવાથી તેનું લોહી ચૂસવાનો આનંદ મળ્યો, પણ અચાનક રાજાને આંચકો લાગ્યો અને તે જાગી ગયો. રાજાએ ગુસ્સે થઈને નોકરોને બોલાવ્યા અને આદેશ આપ્યો, તત્કાલ આ પથારી પર નજર નાખો. મને કંઈક કરડી રહ્યું છે. મારી ઊંઘમાં ખલેલ પડી ગઈ છે. તે કોણ છે તે શોધો. રાજાના સેવકો તરત જ આવ્યા અને પલંગની બારીકાઈથી તપાસ કરવા લાગ્યા. તેણે પલંગના ગાદલા, ચાદર અને દરેક ખૂણાની તપાસ કરી. જલ્દી તેમને માંકડ અને જૂના નિશાન મળ્યા. તેઓએ ગાદલા અને બેડશીટ્સને બાળી નાખવાનું નક્કી કર્યું. ચતુર્મલને એ સમજવામાં લાંબો સમય ન લાગ્યો કે તેનો અને તેના પરિવારનો જીવ જોખમમાં છે.
તે તરત જ સતર્ક થઈ ગયો અને તેના પરિવારને કહ્યું, અમારે અહીંથી તરત જ ભાગી જવું પડશે. રાજાના કોપથી બચવું સહેલું નથી. જો આપણે ઝડપથી નાસી જઈએ તો આપણે બધા પકડાઈ જઈશું. તેણે તેના પરિવારને ભેગા કર્યા અને તરત જ પલંગ પરથી કૂદીને ચાલ્યો ગયો. જ્યારે જુલી, જે તેની ભૂલને સમજી શકતી ન હતી, તેણે ચતુર્મલની વાતને અવગણીને ત્યાં જ રહી ગઈ. જલ્દી નોકરોએ ગાદલા જોયા. તેઓએ જુલીને પકડી લીધો અને તેની હત્યા કરી. ચતુર્મલ તેના પરિવારને બચાવે છે, પરંતુ જુલીની મૂર્ખતા તેને પાઠ શીખવે છે. ચતુર્મલે તેના પરિવારને કહ્યું, યાદ રાખો, જે બીજાની સલાહને અવગણે છે અને વિચાર્યા વગર કામ કરે છે તેને ભારે કિંમત ચૂકવવી પડે છે. તે દિવસ પછી ચતુર્મલ અને તેનો પરિવાર હંમેશા સાવધાનીથી રહેવા લાગ્યા અને ક્યારે વિચાર્યા વિના કંઈ કર્યું નહીં. જો તમને આ રસપ્રદ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી રસપ્રદ વાર્તાઓ તમારા સુધી પહોંચતી રહે. આભાર.